ગીર સોમનાથમાં SIR ની કામગીરીના દબાણથી કોડીનારના BLO શિક્ષકે આપઘાત જેવું મોટું પગલું ભરી લેતા ચકચાર મચી ગઈ છે. રાજ્યમાં હાલ SIR ની પ્રક્રિયા ચાલી રહી છે અને તેનું આખું ભારણ BLO પર છે. શિક્ષકો હાલ BLOની કામગીરીમાં જોતરાયા છે, જેથી તેઓ કામના ભારણથી કંટાળી ગયા છે અને ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ખાતે BLO એવા શિક્ષકે આજે આપઘાત જેવું મોટું પગલું ભરી લીધું છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના છારા ગામમાં ફરજ બજાવતા શિક્ષક અને BLO Arvind Mulji વાઢેરે 21 નવેમ્બરે સવારે આપઘાત કરી લીધો હતો. તેમણે પોતાના વતન દેવડી ખાતે માનસિક તણાવ અને ઉપલી કચેરીના કામના દબાણના લીધે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. આ ઘટનાથી શિક્ષણ વિભાગની સતત કામગીરીના ભાર અને તણાવની શિક્ષક વર્ગ પર થતી અસર અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. મૃતકે આત્મહત્યા કરતા પહેલા પોતાની પત્નીને સંબોધીને એક સુસાઇડ not લખી હતી. આ નોટમાં તેમણે ઉપલી કચેરીની SIR કામગીરી અને તેના દબાણના કારણે થાકી ગયા હોવાનો ઉલ્લેખ કર્યો છે. હાલ સમગ્ર મામલે પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી તપાસ હાથ ધરી છે. જોકે મૃતક અરવિંદભાઈના મોતને પગલે પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે.
વિનોદભાઈ બારડ, અધ્યક્ષ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, ગીર સોમનાથ. શિક્ષક દેવડી ગામના વતની છે અને બીએલઓની ખૂબ ભારે પ્રેશરને કારણે તેઓએ સુસાઇડ કરી છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગીર સોમનાથ અને ગુજરાત પ્રાંત દ્વારા મુખ્યમંત્રી શ્રી અને સરકારમાં ખૂબ રજૂઆત કરેલી છે કે વોરંટ ઇસ્યુ ન થાય અને નોટિસો ન આપવામાં આવે, છતાં પણ અહીંયા વારંવાર નોટિસો આપવામાં આવી છે અને આ બીએલઓના ભારે પ્રેશરના કારણે આ એક સારા શિક્ષકે આજે સુસાઇડ કર્યું છે. હા, સુસાઇડ not મળી છે અને એના પત્નીને ઉદ્દેશીને એણે લખેલું છે કે આ હું સુસાઇડનું કારણ માત્ર ને માત્ર બીએલઓની કામગીરી છે. શિક્ષક મહાસંઘ સરકાર પાસે એવી અપેક્ષા રાખે છે કે બીએલઓની અલગ કેડર બનાવવામાં આવે અને શિક્ષકોને મુક્ત કરવામાં આવે, જેથી કરીને આવી ઘટનાઓ ન જ બને. મારી માગણી નહીં સંતોષાય તો અખિલ ભારતીય ગુજરાત પ્રાંત છે એને અમે જાણ કરશું અને ત્યાંથી આ સંગઠન દ્વારા રાજ્ય સ્તરથી આનો વિરોધ કરવામાં આવશે. આ પરિવાર માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ખૂબ ઊંચા વળતરની પણ માગણી કરે છે અને 1 કરોડ રૂપિયાની માગણી કરીએ છીએ અમે કે આ શિક્ષકને એને મળવું જોઈએ, કેમ કે ડ્યુટી દરમિયાન અને ડ્યુટીના ભારથી એણે સુસાઇડ કરેલું છે.
મારું નામ રણવીર ચુડાસમા. જે ગુજરનાર છે એ મારા જમાઈ થાય છે. એમને મારી દીકરી એને આપેલી છે અને લગ્ન કરેલા છે. 7 વર્ષથી લગ્ન, 10 વર્ષથી લગ્ન થયા છે અને 15 વર્ષથી લગ્ન થયા છે અને 15 વર્ષથી અહીંયા સારા ગામે નોકરી કરે છે. એમની કામગીરી તો સરસ છે જ, બરાબર છે. એની કામગીરી શિક્ષણને ભણાવવાની, બાળકોને ભણાવવાની કામગીરી હોય છે. તેમ છતાં એમના પૂરેપૂરી દબાણ આપી અને આ SIRની કામગીરી આપવામાં આવેલ છે. મામલતદાર તરફથી વંદા સાહેબને, ડેપ્યુટી કલેક્ટર વંદા સાહેબને, ઉપાધ્યાય સાહેબ તરફથી જે કામગીરી આપવામાં આવેલ છે એમની વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ. અને મારો પ્રશ્ન એ છે કે એ તો મરી ગયા, બરોબર, એ ગુજરી ગયા છે, એ કંઈ પાછા આવવાના નથી, પણ એમના માટે થઈને મારી દીકરી છે, એમને એ પણ ગ્રેજ્યુએટ થયેલી છે, બીએડ થયેલી છે, એટલે એમના માટે પણ એને નોકરી મળવી જોઈએ, બરોબર. અને આવું આ સમાજને, શિક્ષક સમાજની અંદર આવું પણ કોઈ કૃત્ય ન થાય કે કોઈ બીજો શિક્ષક આવું અણબનાવ ન બને શિક્ષણના વિરુદ્ધમાં, એવી તકેદારી રાખવામાં મારી ખાસ વિનંતી છે. બોલો. હા, ડેડ બોડી જ્યાં સુધી નિર્ણય નહીં આવે છે ત્યાં ડેડ બોડી સ્વીકાર થતી નથી.
ચેતન અપારનાથી S24 news, Gir Somnath.